જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જનસેવા એ જ પ્રભુ સેવાના સંકલ્પ સાથે માનવ સેવા સાથે મૂંગા પશુ પક્ષીઓની સેવા કરી રહ્યા છે, તે કાબિલે તારીફ હોય. ત્યારે ગરમીની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે કાળઝાળ ગરમીથી પક્ષીઓને પાણી પીવા મળી રહે તે માટે મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા ભગીરથ કાર્ય કરી રહ્યા છે. ત્યારે પાલનપુર ગુરુ નાનક ચોક ખાતે પાણીના કુંડા અને ચકલી ઘરનું વિતરણ કરાયું. તેમજ વડગામ તાલુકા ભરકાવાડા મજાદરા હાઈવે ખાતે આરએફઓ અમીરગઢ મહેન્દ્રસિંહ વાઘેલા તેમજ છાપી પોલીસ સ્ટેશનના પીઆઈ એચઆર વાઘેલાના વરદ હસ્તે રિબિન કાપી શુભ કાર્યની શુભ શરૂઆત કરેલ, જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ બનાસકાંઠાના તમામ ટીમ સભ્યશ્રીઓ દ્વારા આવેલ મહાનુભાવોનું સ્વાગત અને આવકારેલ, જેમાં RFO Jesor Shaktisinh Parmar, sub inspector Netram Palanpur Kiritsinh Rajput, Bharkavada ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ફલજીભાઈ ભટોળ તેમજ અશ્વિનભાઈ સક્સેના તેમજ અન્ય મહાનુભાવો તેમજ લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહે, જેમાં મહારાણા પ્રતાપ સેવા ગ્રુપના તમામ ટીમના સભ્યશ્રીઓ દ્વારા પાણીના કુંડા તેમજ ચકલી ઘરનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.